टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો. ફી ન ભરવાને લઈને વિદ્યાર્થીનીને સજા આપવામાં આવી હતી. ફી નહીં ભરવાને લઈ વિદ્યાર્થીનીને સજા અપાઈ. ગોડાદરાની આદર્શ પબ્લિક શાળામાં અભ્યાસ કરતી હતી આ વિદ્યાર્થીની. વિદ્યાર્થીનીને ટોયલેટ અને ઓરડા પાસે ઊભી રાખવામાં આવી હતી. વિદ્યાર્થીની સાથે અનેક વખત આવો વ્યવહાર કરવામાં આવ્યો. ફી ભરવા માટે દબાણ કરતા આખરે આ વિદ્યાર્થીની અંતિમ પગલું ભર્યું અને આપઘાત કરી લીધો છે. વિદ્યાર્થીનીએ આપઘાત કરતા પરિવાર શોકમાં ગરકાવ થયો છે. ગોડાદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો સુરતમાં વિદ્યાર્થીનીએ આ અંતિમ પગલું ભર્યું. શાળા તરફથી ફી ન ભરવાને લઈને વિદ્યાર્થીની પર દબાણ કરવામાં આવતું હતું, તેને સજા આપવામાં આવતી હતી. ટોયલેટની બહાર અને ઓરડાની બહાર તેને ઊભી રાખવામાં આવતી હતી. આવું અનેક વખત તેની સાથે થયું અને આ અપમાનના કારણે વિદ્યાર્થીનીને લાગી આવતા તેણે અંતે આપઘાત કર્યો છે. સંવાદદાતા અમિત ફોન લાઈન પર જોડાયા છે. અમિત, વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો છે, ફી ભરવા માટે શાળા તરફથી દબાણ કરવામાં આવતું હોવાની જાણકારી છે, આખી ઘટના શું?
જી, ચોક્કસથી આજે આદર્શ પબ્લિક સ્કૂલ કે જે ગોડાદરા વિસ્તારમાં આવેલી છે, તે ગોડાદરા વિસ્તારની આજે શાળામાં ભાવના ખટીક નામની વિદ્યાર્થીની છે તે ધોરણ 8માં અભ્યાસ કરતી હતી અને આજે ભાવના છે તેને કોઈ સ્કૂલ ફી ન ભરી હોવાના કારણે શાળા દ્વારા જે ટોર્ચરિંગ કરવામાં આવતું હતું. ફી ન ભરવાને લઈને છેલ્લા 2 દિવસથી શાળાના સંચાલકો છે વિદ્યાર્થીની સાથે ઓરમાયું વર્તન કરતા હતા. વિદ્યાર્થીની હોવા છતાં પણ તેને ટોયલેટ પાસે ઊભી રાખવામાં આવતી હતી અને અનેક વખત આ પ્રકારે જે ફી ભરવાનું દબાણ પણ કરવામાં આવતું હતું અને તેને આજે વિદ્યાર્થીઓની વચ્ચે અપમાનિત કરવામાં આવતી હતી અને શાળા સંચાલકોના આજે ફી ભરવાના દબાણને લઈને વિદ્યાર્થીનીને માઠું લાગી આવ્યું હોવાને લઈને વિદ્યાર્થીની આપઘાત કર્યો છે. તો બીજી તરફ વિદ્યાર્થીનીના પરિવારના સભ્યો છે તે આ સમગ્ર ઘટનાને લઈને જવાબદારો સામે કડક કાર્યવાહી થાય તેવી માગણી પણ કરી રહ્યા છે. બીજી તરફ આ સમગ્ર ઘટનાને લઈને શાળા દ્વારા જો આ પ્રકારના કૃત્યો કરવામાં આવતા હોય અને વિદ્યાર્થી પર આ પ્રકારે પ્રેશર લાવવામાં આવતું હોય અને તેને આપઘાત કરવા માટે મજબૂર કરવામાં આવતા હોય તો આ શાળા સંચાલકો સામે પણ કાર્યવાહી થાય તેવી પણ માગણી છે તે આ પરિવારના સભ્યો કરી રહ્યા છે.
રાજ્યના શિક્ષણ મંત્રી પણ અનેક વખત કહી ચૂક્યા છે કે જો કોઈ વિદ્યાર્થીને ફી ભરવામાં વહેલું મોડું થાય તો તેની પર પ્રેશર ન લાવો, તેની પર દબાણ ન કરો. શું શાળા સંચાલકો પાસેથી કોઈ જવાબ મેળવવામાં આવ્યો છે ખરું? તેમનું કોઈ નિવેદન સામે આવ્યું છે ખરા?
જી, હજુ સુધી આ સમગ્ર મામલે શાળા સંચાલકોનો કોઈ જવાબ જે છે સામે આવ્યો નથી, પરંતુ ગોડાદરા પોલીસ છે તેના દ્વારા સમગ્ર ઘટનાને લઈને ગંભીરતાથી તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને પોલીસ દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ બાબતે તટસ્થ તપાસ કરવામાં આવશે અને જે પણ કસૂરવાર હશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. જોકે સુરતમાં આ પ્રકારની ઘટનાઓ છે તે અવારનવાર સામે આવતી હોય છે. અગાઉ પણ ફી ભરવા બાબતે વિદ્યાર્થીઓ સાથે ઓરમાયું વર્તન શાળાઓએ કર્યું હોવાના કિસ્સા સામે આવ્યા છે. ત્યારે ફરી એકવાર આ કિસ્સો સામે આવ્યો છે તે શિક્ષણ જગત માટે આજે લાંછન સ્વરૂપ કહી શકાય, કારણ કે વિદ્યાના મંદિરમાં જો વિદ્યાર્થી આપઘાત કરવા માટે મજબૂર બનતા હોય અને ફી જેવી સામાન્ય બાબતે શાળાના સંચાલકો એટલી હદે વિદ્યાર્થીઓને પ્રેશર કરતા હોય તો શિક્ષણ વ્યવસ્થા ક્યાંક ને ક્યાંક રાજ્યમાં ખાટી ગઈ હોય સ્પષ્ટપણે લાગી. જી,
અમિત, આ વિદ્યાર્થીની કયા ધોરણમાં અભ્યાસ કરતી હતી અને સાથે કેટલી વાર શાળા તરફથી દબાણ કરાયું અને કેટલી વાર સજા આપવામાં આવી?
એ ચોક્કસથી છેલ્લા 2 દિવસથી આ પ્રકારે વિદ્યાર્થીનીને ટોયલેટ પાસે ઊભી રાખવામાં આવી હોવાની વાત છે તે જે વિદ્યાર્થીનીના પરિવારના સભ્યો દ્વારા કરવામાં આવી રહી છે. ધોરણ 8ની આ વિદ્યાર્થીની છે, ભાવના ખટીક તેનું નામ છે. મહત્વની વાત કહી શકાય કે ફી જો કોઈ વિદ્યાર્થીની બાકી હોય તો તેના પર પ્રેશર ન કરવાની વાત શિક્ષણ વિભાગ દ્વારા કહેવામાં આવી છે. શિક્ષણ અધિકારી અને શિક્ષણ મંત્રી દ્વારા પણ આ બાબતે શાળાઓને.
જી અમિત, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે. આ ચોંકાવનારો કિસ્સો સુરતથી સામે આવ્યો છે અને શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના સુરતમાં બની છે, જ્યાં વિદ્યાર્થીનીએ આ અંતિમ પગલું ભર્યું છે. ફી ન ભરવાને લઈને વિદ્યાર્થીનીને સજા આપવામાં આવી હતી.
ये जो स्कूल जाती है वो कोई फीस बाकी था तो मास्टरों ने टॉर्चर किया उसको, स्कूल के बाहर खड़ा रखा। वो डिप्रेशन में आके घर पे आके फांसी खा के मर गया। और भविष्य में मैं तो एक कानून कायदे से इस स्कूल वाले को कुछ सबक सिखाए, कुछ भविष्य में अगले बच्चों को।
કહી રહ્યા છે કે ભવિષ્યમાં કોઈ અન્ય બાળક સાથે આ પ્રમાણેનું ન થાય તેને લઈ અને કાયદેસરના પગલાં ભરવા જોઈએ અને તેઓ પણ કડક લડત આપવાના મૂડમાં છે. આપણી સાથે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ફોનલાઈન પર જોડાયા છે. પ્રફુલભાઈ, સ્વાગત છે આપનું. જે પ્રમાણે આ સુરતમાં આ ઘટના બની છે કે એક વિદ્યાર્થીની પર ફીને લઈ અને પ્રેશર આપવામાં આવ્યું, એને વોશરૂમની બહાર ઊભી રાખવામાં આવી, ઓરડાની બહાર સજા આપવામાં આવી અને આ વિદ્યાર્થીની સહન ન કરી શકી અને તેણે આ અંતિમ પગલું ભર્યું છે, જીવન ટૂંકાવ્યું છે. આ પ્રમાણેની ઘટના અટકવી ન જોઈએ?
પહેલા તો પરિવારને હું સાંત્વન આપી રહ્યો છું. એક કોમળ દીકરીએ આ બાબતનું પગલું ભરીને એમનું મૃત્યુ થયું છે, હું સંવેદના વ્યક્ત કરું છું. બીજી વાત રહી, મારે ઉચ્ચ પોલીસ અધિકારી ડીસીપી જોડે પણ વાત થયું છે, મારા વિભાગ જોડે પણ વાત થયું છે. આ બાબતનું પરિવાર સાથે પોલીસ અને શિક્ષણ વિભાગ જે કહી રહ્યા છે એની તટસ્થ તપાસ કોઈ પણ જગ્યાએ આ બાબતનું અમને મળી આવશે અથવા તો એમનું બધું જ તપાસ કરી વિદ્યાર્થીઓના નિવેદનો લઈ અને ક્યાંય પણ આ બાબતની જો હશે તો સરકારના અમારા વિભાગ દ્વારા પરિવાર સાથે રહીને ચોક્કસ દીકરીના પરિવારને અમે ન્યાય અપાવીશું. આ મારું સરકાર તરફથી પાકું છે. પરંતુ જે તપાસ આવે છે, હજી તો મને 10 મિનિટ પહેલા જ આ વાતની જાણ થઈ છે, ત્યારે મેં તુરંત જ મારા વિભાગને પરિવાર સાથે, પરિવાર જે કહે છે તટસ્થ તપાસ થાય ને પોલીસ ડીસીપી વિભાગના અધિકારીઓ જોડે આની જે વાત હોય, સત્ય હકીકત હોય, બહાર લાવવા માટેનો મેં સૂચના આપી છે. અને જો આવું કાંઈ બન્યું હશે ને એક દીકરી, આ દીકરા દીકરીઓ 12, 14, 15 વર્ષના એ ખૂબ લાગણીશીલ હોય છે અને એમની એટલી બધી પેલું ન હોય, તો આવું કોઈ પણ જગ્યાએ એમના સાયકોલોજી પ્રમાણે શિક્ષક કે ટ્રસ્ટીઓ બધાએ વર્તવું જોઈએ અને રહેવું જોઈએ. પરંતુ જો આવું થયું જ હોય તો કોઈ પણ સંજોગોમાં એમને છોડવામાં નહીં આવે. તપાસ રિપોર્ટ આવ્યા પછી અમારા વિભાગ, પોલીસ બધા જ પરિવાર સાથે રહી અને એમને ન્યાય અપાવવા માટે અમે સૂચના આપી છે.
આપે આ પહેલા પણ ઘણી વખત ટકોર કરી છે કે આ પ્રમાણે ફી માટે દબાણ ન કરવું જોઈએ. શાળાને પણ આપે કહ્યું છે ઘણી વખત, કારણ કે અવારનવાર આ પ્રમાણેની ઘટના બનતી હોય છે અને આ વખતે તો વિદ્યાર્થીનીએ જ્યારે જીવન ટૂંકાવ્યું છે, શાળામાં જો તપાસ કરવામાં આવશે અને કસૂરવાર સાબિત થશે તો શાળા માટે કેવા પ્રમાણેના પગલાં ભરવામાં આવશે?
ચોક્કસ હું આપને, આપ મીડિયામાંથી વાત કરી રહ્યા છો એટલે બધા જ લોકો સાંભળે. હજી હું કહું છું, તપાસ રિપોર્ટ જે આવ્યા પછી જે એક્શન લેવાના હોય એ ચોક્કસ લેશું. આ એક દીકરી એમની નહીં, આ સમગ્ર દીકરા દીકરીઓ નાના બધાએ આપણી લાગણી દરેક દીકરા દીકરીઓ સાથે જોડાયેલી. અને એ પહેલા પણ મેં કહ્યું છે ને આજે પણ હું કહી રહ્યો છું, કોઈ પણ શાળા કોઈ પણ બાળકને ફી લેતો આવજે જાહેરમાં, ક્લાસમાં, અથવા તો એને પનિશમેન્ટ કરશે. અને અમારી પાસે અગાઉ પણ નાના નાના મુદ્દા આવ્યા હતા તો પણ એના એક્શન લેવાની સૂચના આપીને હજી પણ જો આવું ક્યાંય બનશે, દીકરા દીકરીઓ સાથે ફી લેવા બાબતનું કે એમને પનિશમેન્ટ થશે તો એ પરિણામ જે તે શાળાએ ભોગવવાનું રહેશે, એ પાકું છે.
પ્રફુલભાઈ, અંતિમ સવાલ, જે પ્રમાણે આવા કિસ્સાઓ સામે આવતા હોય છે, આપ એવા વિદ્યાર્થીઓ કે જેમના માતા પિતા કદાચ ફી ભરવામાં થોડું લેટ કરતા હોય, તો એવા વિદ્યાર્થીઓને આપ શું સાંત્વના આપવા માંગશો અને સાથે પરિવારને કેવી રીતે સમજાવવા માંગશો જેમણે પોતાની વાલસોઈ ગુમાવી છે?
બિલકુલ, જે મેં કહ્યું ને પહેલા તો કોઈ પણ આપણે આ અહીંયા news પણ ક્યાંય પણ news સંવેદનશીલ લોકો સાંભળે એટલે તુરંત એમને દુઃખ થાય ને મને પણ દુઃખ થયું કે કુમળા વયની 14 વર્ષની દીકરી હજી ખેલતી રમતી હોય, એમના હજી કોઈ એ લાગણી હોય, એમને બહુ વિચાર કે પેલું હોય ને એમને લાગે એવું, તો ખરેખર દુઃખદ ઘટના છે. આ એક શું કહેવાય, સભ્ય સમાજ માટે શરમજનક છે. પરંતુ તપાસ આવ્યા પછી જો શાળા કે વગેરે હશે તો અમે દીકરીને ચોક્કસ ન્યાય અપાવીશું.
જી, આભાર પ્રફુલભાઈ અમારી સાથે જોડાવા માટે અને તમામ વાતચીત કરવા માટે. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા જેઓ ફોન લાઈન પર જોડાયા હતા અને જેમણે કહ્યું કે જો શાળાનો વાંક નીકળશે તો ચોક્કસ કાર્યવાહી કરાશે.
उसको फीस के लिए बहुत टॉर्चर किया। वो घर पे आके एक बार रोई थी, तो उन्होंने बोला कि मेरी बहन ने बोला कि वो पूरे दिन बाहर खड़ी थी क्योंकि फीस नहीं भरी। तो मेरी मम्मी पापा ने बात की थी स्कूल में फ़ोन लगाकर, तो वो बोलते हैं कि आप जब फीस भरोगे तभी आपको स्कूल में बैठाएंगे। मेरी बहन को ऐसा बोला। तो फिर हमने वापस बात की तो वो बोले ठीक है। तो उस दिन मेरी बहन स्कूल गई थी तो भी उसको पूरे दिन बाहर खड़ा रखा। उसको बार बार तो फीस के लिए बोला गया कि फीस लेके आओ, फीस लेके आओ। मेरी बहन घर पे आके रोती थी तो हमने वापस।